વડોદરા શહેરમાં સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ વાહવાહી લૂંટી રહ્યા છે અને રાહદારીઓ અકસ્માતના ભોગ બની રહ્યા છે. ત્યારે વડોદરાના રાવપુરા કોઠી ચાર રસ્તા પાસે ખાડાના કારણે વાહન ચાલક મહિલાને માથાના ભાગમાં ઈજા પહોંચી હતી. વડોદરા શહેર મ્યુનિસિપલ કમિશનરે થોડા દિવસો પહેલા જાહેરાત કરી હતી કે વડોદરા શહેરના તમામ માર્ગો પર પડેલા ખાડાને રિપેર કરવામાં આવશે, પરંતુ અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરનો આદેશ પણ ઘોળીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ કોઠી ચાર રસ્તા પાસે છેલ્લા ઘણા સમયથી પડેલા ખાડાના કારણે અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે આજે સિનિયર સિટીઝન દંપતી ત્યાંથી પસાર થતા ખાડામાં દ્વિચક્રીય વાહનમાં પડતા દંપતી પૈકીની મહિલા નીચે પડતા તેમને માથાના ભાગે ઈજા પહોંચી હતી. તેમણે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
મારું નામ રાજુ પટેલ છે. અમે અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કોરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે. જો, લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે.
શું કહેવા?
આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.
ખાડો હતો ને.
મોટી મોલ, મારું નામ મીના પટેલ.
મીના પટેલ છે. અને ખાડો હતો ને તે બાજુવાળા સ્કૂટર દબાયું ને પા ગબડી પડ્યા અમે ખાડાને લીધે.
કઈ જગ્યા પર છે?
કોઠી ચાર રસ્તા.
કોઠી ચાર રસ્તા.
તેને કે આ તંત્રને શું કહેવામાં?
શું કહેવાનું, ખાવું વાળા બધા ખાવા દ્વારા જ આવે છે.